હાલો હાલો ઉતાવળ રાખો, પછી આ બહુ જાજી ઘણીયા દારૂ ન પીવાય. અહીંયા મારા આડે પછી પોલીસ આવી જાય, ખબર ન પડે.
હમણાં પીને વહી જઈશું.
હા અને હરખા આપડા ખબર હે ને પાંચસો રૂપિયા બાકી કરી દેવાના હે.
દઈ દઈશું.
હા તો વાંધો નહીં.
મને નિશાળે જતો ને. ઓય તમારી માને આ બધું શું કરો છો? તમને ખબર ન પડે અહીંયા નિશાળ પડખે દારૂ ન પીવાય? આ છોકરા જોઈ જોઈને બગડે.
હલે કંકુ ડોશી, અમે નકરો આ દારૂ ન પીતા, આ દારૂ ધંધો હું કરું છું. જો આજ છે મારો અડ્ડો હો. હા સાની મની ઉપર જા.
તે આગો જઈને દારૂ ધંધો કરાય, અહીંયા છોકરા બગડે ખબર ન પડે?
ના ના અમને એવી કઈ ખબર ન પડતી. આમ જો છોકરા બગડતા હોય ને તો છોકરાના માટો ફેરવી નિશાળ લઈ જવાય હો.
તારી માને તો બહુ બોલે છે. હમણાં પોલીસ વાળાને ફોન કરું, તારું આ બધું બંધ કરાવું રે.
અરે તારી મને પોલીસને ફોન ન કરતી.
આ કર્યો હમણાં વિવાહ જાય છે.
મને કાંઈ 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 મારી દીકરી કાંઈ પોલીસને ફોન કરે હે.
આ દાડિયા માર મુજે.
તારી માને.
કંકુમા,
દાદી દાદી
એ જાડુભાઈ, એ કંકુમા તો ગયા.
અરે બાપરે, આ ડોશી મરી ગઈ.
હા,
એની મને કાંઈ નથી, આ ડોશીને પતાઈ નાખી. હવે શું થાય છે?
હવે શું આપણે હલવાઈ જઈશું બધાય?
અરે એમ તમારો બાપ હલવાઈ જશું તો આપણને ફાંસી થઈ જશે. હવે કઈક કરવું જોઈશે. એક કામ કરો, હાલો આપણે બધા ગામમાં જાય અને બધા ગામ વાળાને કહે કે કંકુ ડોશીનો હુમલો આવી ગયો એટલે આપણા માથે નહીં આવે.
એ પણ એનો છોકરો કઈ દીશે આ.
તારી માને આ વાત કોઈને કરતો નહીં, નકર તને પતાઈ દઈશું. કહીશ? હા હાલો હાલો કાંઈક હાલો, દારૂ હંકરી ગયો ને દારૂ હંકરી ગયો. હાલો હાલો કાંઈક હાલો. સાંભળો ગામના સાંભળો, એ કાયકા બધા અહીંયા આવો, એ નો થવાનું થઈ ગયું છે.
એટલે આ શું ગાડિયા રાયડું નાખે છે ને શું હે?
એ મારે તમને હું કેવું, આની દાદી નથી કંકુ ડોશી, હા એને હુમલો આવી ગયો છે.
હા, રામ રામ. એ હાલો, ક્યાં છે દેખાડો.
એ આપણા ગામની નિશા રહીને એને પાસે હાલો બતાવું.
હાલ.
હાલો ગયો કા.
હાલો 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 ગામના હાલો, જોવો જોવો જોવો.
એટલે હા, એટલે આ ડોશીને તો હાસુ હું આવી ગયો. હવે આનું શું કરવું?
એ હવે કાંઈ નો થાય, એક કામ કરો, લાકડા ભેગા કરો ને ડોશીને હરગાઈ દો, બરોબર ને?
હવે જાડા, એમ હરગાવી ન દેવાય એવા ને, આનું છે ને પોસ્ટમોર્ટમ કરવું પડે. એટલે હું પોલીસ વાળાને ફોન કરું.
એટલે પોલીસ વાળાને શું ફોન કરે ભલામણા.
એટલે કરવો પડે ફોન કાકા, આપણે બધા હલવાઈ જાવી નકર. હલો સાહેબ, તમે ગાયો ફતેપુરમાં આવો તો એ અમારા ગામમાં છે ને ડોશીનો હુમલો આવ્યો છે ને, તેનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. એ વાંધો નહીં, હમણાં સાહેબ આવે.
સાનો સાનો રે બેટા,
એટલે અત્યારે કોનો ફોન આવ્યો? હાલે, આ તો કમિશનર સાહેબનો. હા કમિશનર સાહેબ, એ ફતેપુરમાં એક ડોશીમાને હુમલો આવી ગયો ને, અહીંયા પોસ્ટમોર્ટમ કરવા જવાનું છે. એ સારું હાલો, હું અહીંયા જાવ જ છું. એ હા, હાલો હાલો, ઘાયે ઘા જવું જોઈશે.
સાનો રે, હમણાં સાહેબ આવશે.
એ પોલીસ વાળા ક્યારે આવશે? હવે આની તમે થાતી વિધિ કરો પછી લાશે હળવા મળશે.
તું ઘડીક ઉપર ને જો આવી ગયા સાહેબ.
આ ગયો એ બધા, આ ગયો. શું આ ડોશીમાને હુમલો આવી ગયો?
હા સાહેબ.
આ ડોશીમાને હુમલો આવી ગયો એમ ને? અત્યારે તડકા બહુ પડે છે ને એટલે ડોશીમાને હુમલો આવી ગયો છે. શું આનું પોસ્ટમોર્ટમ કરવું છે?
હા.
જો પોટા બોટા પાડીને મોકલી દઉં. એ તમારી માને આ ડોશીમાને હુમલો ન થયો. આ ડોશીમાને છે ને કોકે ગરકી દબીને મારેલા છે, આમના ઘરે નખના નિશાન છે.
ન હોય, કોને મારી નાખ્યા?
હા જોવો, હા જો છે.
હા
કોને માર્યા હોય તો મને નથી ખબર. હાસુ બોલો, કોને માર્યા છે?
શી ખબર.
તમારી માને હાસુ બોલી જાવ ને હાથમાં આવશો ને તો મારી મારીને તોડ નાખીશ હો. અમારા દીકરા આમ નહીં માને. જેને મારી હશે ને આ ડોશીને, એ એટલામાં કંઈક સબૂત મૂકીને તો ગયા જ હશે. એટલામાં કઈ મારી દેખાતું નહીં. આ છોકરો મારી તો બી ગયો લાગે છે, આને લગભગ બધી ખબર હશે. બટા અહીં આગળ આવી તો.
આ સાહેબ, ઈ છોકરાને દાદીને હુમલો આવી ગયો છે ને તે બિસારો બી ગયો છે, એને શું ખબર હોય?
હા તું ઘડીક સાનો માનો ઊભો રહે. બટા આ તાર દાદીને માર્યા ત્યારે તું અહીંયા હતો તો તને બધી ખબર હશે કોને માર્યા.
હા સાહેબ. સાહેબ કહી દો.
હા કહી દે, તમ તાર મુંજામાં હું તારી હારે સૌ.
સાહેબ, હું અને મારા બા બે આમથી આવતા હતા અને આમ જાડીઓની અહીંયા દારૂ પીતા હતા અને મારા બાને ગરકી દબાવી અને મારી નાખ્યા જાડીઓએ.
તારી માને જાડિયા આગળ આવી, આગળ તારી માં
આ ઓય બાપા, આ
તારી માને દારૂ પીતા પીતા આ ડોશીને તે મારી નાખી. શું કામ મારી? હાસુ બોલ.
સાહેબ હું બધું કહું છું તમને.
હા કે
સાહેબ હું અને આ મારો ભાઈબંધ મન્યો અને આ હરખો, આમ ત્રણેય આ હતા.
હા
આ દારૂનો અડ્ડો છે મારો, એ બે આ દારૂ પીતા હતા. તે આ ડોશી રહે ને એના છોકરાને નિહાળે મેકવા જાતી હતી. તે ડોશીએ મને કીધું કે ભલામણા તું દારૂ ધંધો અહીંયા શું કામ કરે, હા પડખે નિશાળે છોકરા બગડે નહીં. મને કીધું તું આમ આગો ધંધો કરવા વઈ જા, ન કરતો. મેં કીધું દારૂ ધંધો તું અહીંયા જ કરીશ. તો મારી બેટી મને કે હું પોલીસને ફોન કરી દે. પછી સાહેબ મારો મગજ ગયો અને મેં ડોશીને ટપકાઈ નાખી.
વાહ, તો તારી માને ડોશીએ હાસુ જ કીધું, અહીંયા પડખે નિશાળ છે અને તું અહીંયા દારૂનો ધંધો કરે, છોકરા બગડે નહીં. આગળ તારી માને.
ઓય બાપા, આ
અને તમે બે તો અહીંયા હાલો
સાહેબ પણ અમે ત્યાં બેઠા હતા.
બેઠા હતા, દારૂ પીતા તો કે બેઠા હતા. ઉભો રામ.
હલે આગળ આગળ આય તારી જાય લે કે મારો કાંઈ વાંક ના, દારૂ પીતા તને કે મારો કાંઈ વાંક ના.
મારો કાંઈ વાંક નથી.
હાલો આમ તઈને જેલમાં હાલો, હાલો આમ હાલે આમ હાલ ને. હમણાં એમ્બ્યુલન્સ આવે, પોસ્ટમોર્ટમમાં મોકલી દીજો.
એ હા સાહેબ.
સાનો રે બટા, સાનો રે, જે થવાનું હતું થઈ ગયું.